ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ હશો. અને સવારના વાગ્યા છે 10 અને આપણે મોટર ચાલુ છે ભાઈ, 3 દિવસ થઈ ગયા છે. અને આજ ગયા બધા આડાવાળા, જીલ ગયો સ્કૂલે, એ ગયા જામનગર. કામ તો લગભગ બધું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. અને ભેગી ભેગી મોટરે આપણે ચાલુ છે, એટલે કહે ને કે ઘરે હોય તો કામ બીજે ચા કરો ને આ કરો તે કરો, ખોટીપો ઘણો કરે. એટલે આજ તો કોઈ હે ને, એટલે કામે ગાય ગા થઈ ગયું છે અને પાણી એ ચાલુ છે. હવે લગભગ એક પાર્યું રહ્યું છે, પી જાય ને તો. અને આગલો વિડીયોમાં અહીં કાલનો ઉતારેલો છે, પણ અપલોડ કરવાનો ટાઈમ ના મળ્યો, ભેગો અપલોડ થઈ ગયા છે. અને લાઈક કરવાનું થોડુંક આરા કરો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એવા વિડીયામાં તો. અને ચાલો આપણે એને મોટર ચાલુ કરી છે ને જોઈ આવી. હવે જો આ એક પાર્યું બાકી રહ્યું છે, એક પાર્યું પી જાય ને તો આમાં હાલે છે પાણી. જો કલંજી એક વાહિંદા કરવાના રહી ગયા હે, તો હાલો એ કરી નાખીએ. અને આને શું થાય કુંજાણે રાડો રાડ રોકી, ક્યાંય જવાનું હોય ને તો એક સ્વેટર નવું પહેરી લીધું ને તો એને ખબર પડે કે ક્યાંક જવાની હે. અને એક વસ્તુ ગોતવાનું બધું ફોરી નાખ્યું, જોઈ લ્યો. અહીંયા માન ખડકું હતું બધું, તો આને બધું કરવાનું બાકી છે, ખડકવાનું, ચોખ્ખું કરવાનું. તો ચાલો, અને આમ જોઈને જ રાડું દીએ. શું છે ભો ભો ચાલુ રોગી ને આપણા ઘઉં પી ગયેલા. દિવસની લાઇટ જ નથી રહેતી. કાલ આખો દીમાં 9 ક્યારે જ પીધા, વિચાર કરો. એટલા જવા કામ ઘડીક થઈ કે ટીસી ચડાવે ને ઘડીક થઈ જમ્પર ગયું હોય, અડધી કલાકે આવીએ, કંઈ કલાકે આવીએ. તો હાલો વાહિંદા કરી અને મળીએ પાછા. હલો, બપોરના વાગ્યા 12 અને મોટર કાલની જો ચાલુ છે. સવારના કાલના 7 વાગ્યાની ચાલુ છે, તો અત્યારે 12 વાગ્યા છે. કાલ સવારની કે આજ સવારે 7 વાગે લાઇટ ગઈ હતી ને તે કંઈક 1.5-2 કલાક બંધ રહી અને પાછી અત્યારે અડધી કલાક બંધ રહી. દિવસના આટલી કવર આવે એટલે રાતનું ખેંચવું પડ્યું હતું. આ પાર્યું જો અત્યારે છે પી રહ્યું, નકર વહેલું પી જાત. અત્યારે હે ને લાઇટ 2-2.5 કલાક જેવું થઈ ગયું સવારમાંથી ને અત્યારે 11 વાગ્યાને. અત્યારે જો આ છેલ્લા ક્યારામાં પાણી જાય છે. આ પાર્યું અહીંયા પી ગયું. નાના પછીના હજી જો બે પારિયા હે ઘર પાસે.
બે હજી છે પારિયા અને દિવસની લાઇટ એટલી કવરાવે ને એટલે રાતનું છે ને આપણે ખેંચવું જ પડે પાણીમાં, કારણ કે રાતની લાઇટ છે ને જબાકો એ નથી મારતી. એટલે રાતની કાયદેસર લાઇટ રહે ને એટલે ઉકેલ કરે અને લાંબા ક્યારે હેઠા સુધી ના એટલે ફૂટવાનું હે નહીં. રાતનું પાણી વાયરું ને કેટલા કેરા અધૂરા રહ્યા, કેટલા પી ગયા, છેડા સુધી પહોંચ્યા હે. ચેકિંગ ગયું પાણીનું ઢાઢે જોવા માટે કેટલા કેટલા ક્યારા કોરા રાખ્યા અને કેટલા પાયેલા એ જોવા માટે. હાલો, ભેહુંને નાખી લીધું, પાઈ લીધી, બાંધી લીધી બીજે ખીલે અને બપોરા કરી લીધા અને પાછી લાઇટ વહી ગઈ, પાછી લાઇટ આવી ગઈ અને આપણી વીડી ચાલુ થઈ ગઈ છે. ભાઈ બીજા પારિયા, ત્રીજા પારિયામાં બે પારિયા પી ગયા છે અને ત્રીજા પારિયાનો પહેલો ક્યારો. વાવ, પહેલો ક્યારો જો ચાલુ થઈ ગયું પાણી પાણી લગભગ તો પોચું આવ્યું હોય, કારણ કે ક્યારનું જાય છે. શરદી કાયમથી કાયમ વધતી જાય છે. અને એક ડાપણ દાઢ કે હો કે ડાપણ દાઢ, હા એ નીકળી છે છેલ્લા દાઢ હાવ દુખે દુખે નહીં સાહેબ, આખું મોઢું નમણું પહોંચી ગયું, દુઃખ પીડા બહુ થાય. તો એનું હવે ક્યાંક દવા બવા કરવી જો હે. ઉંદેડા બહુ દર કરે, પાણી ક્યાંથી ક્યાં નીકળી જાય છે. અહીંયા લે છે હલર માંડવી ચોખ્ખી કરવાનું. મસ્ત મજાના એક પાણી નીકળી જાય ને બીજું એટલે પરબારા ગોઠણ ગોઠણ આવીએ. પછી આપણે એકવાર ઉરિયા છાંટવાનું છે, દવા તો મારવા નથી, ખડબડ છે ને એના ખડની દવા આવે છે પણ એ ખડ છે નહીં એટલે સીધું ઉરિયા જ નાખીએ. હવે ઉરિયા નાખતું જવાનું, પાછળ પાણી એવી રીતના કરવું જોઈએ. ખડ તો કંઈ હે ને હે જ નડે હું હે ને જો કાટું બહુ છે ને ઘઉં, એટલે લગભગ તો બધા કરી ગયા આમ. ને ક્યારોય પી રેવા આવ્યો લાગે. ઘણો પેલો કરી ગયો છે, અહીંયા પહોંચી ગયો. આજ રાતે શું થયું ખબર હે? તો સાંજે છે ને એક મોટરમાં થોડું થોડું પાણી આવતું હતું, બે મોટર ભેગી ચાલુ થઈ, તો બધે અત્યારે પાણી હાલતું હોય ને એટલે હે ને પાણી પાવરની હિસાબે ઓછું હોય. રાતના 12 વાગ્યા ને એટલે પાણી હે ને મોટરું બંધ થઈ ગયું ઘણી બધી, એટલે પાણી વધી ગયું. હા, તારે ધોરિયા ને પાર્યું ને કંઈક તોડી નાખ્યા, પાઈ ગયો કે કોરો ક્યારો નથી રહેવા દીધો. ચલો, આ અહીંયા સુધી પી ગયો છે ઊભો ક્યારો. ભાઈ, એટલું પાણી આ રહી ગયું ને છે ક્યારોમાંથી અહીંયા એટલું અહીંથી આમને પાવાનો. કેમ આવે? આમાં આવતું લાગે નહીં, આમાં આવે. કેવા જો અહીંયા હુકાય છે અને વહેલું જરૂર હતી પાણીની. આ એક, બે, ત્રણ, આ કેરમ પાણી આવે તે પછીનો એક કેરો આ બજે. ત્રણ કેરા કોરા રાખી દીધા. બોલો યાર, મિનિટ ઉપર જોઈને એટલે હે ને ક્યારેક પાવર વધુ હોય તો વધુ પાણી આવે, ક્યારેક ઓછું આવે, તો આવી રીતનું થાય. આ કેરો ક્યાંથી પૂરો છે? એટલેથી એટલો રહી ગયો, પણ ઓલો તો બહુ રહી ગયો. ક્યાં નિશાન રાખવામાં? સમજાતું નથી લાઇટ વાળા શું કરે છે નહીં ઘરના પાવરમાં વધુ ઘટું વધુ ઘટું કર્યા રાખે ને આપણે ક્યારો તો આ એ ઘણો બધો રહી ગયો. જો હમણાંનો જ વારેલો. આપણે મિનિટ ઉપર વારીએ અને મિનિટ પાવર વધુ ઘટું કરે એટલે છે ને લાઇટ પાણી આવી રીતના જ થાય છે. બે ત્રણ ક્યારા, બે ત્રણ ક્યારા કોરા રહી જાય. ચાલો, ચેકિંગ આવે એ પહેલાં આપણે પાછા પાઈ લઈ, નકર વારો નીકળી જાય આપણે. બાપરે, અહીંયા પાણી ભટકી ગયું. જોઈ લઈએ આ ક્યારો પી દઈએ તો શું થાય. લગભગ તો નહીં પીએ, ઘણું બધું બાકી. અહીંયા પાણી પહોંચે નહીં પહોંચે.